ઇડર નગરપાલિકાની બેદરકારીને લઈને શહેરી વિસ્તારના અનેકવિધ રોડ જોવા મળતા બિસ્માર હાલતમાં કાયમી અવરજવર કરતા વાહન ચાલકોને અકસ્માત થવાના ભય સાથે જોવા મળતી સ્વચ્છતાના અભાવના કારણે આરોગ્ય દ્રષ્ટિએ રોગચાળો થવાનો રહેતો ભય. રાજ્ય સરકાર દ્વારા શહેરી વિસ્તારની અનેકવિધ સમસ્યાઓની સાથે વિકાસલક્ષી કામો કરવાની જવાબદારી સરકારી ધોરણે નગરપાલિકાની હોય છે, પણ નગરપાલિકાની બેદરકારીને લઈને શહેરી વિસ્તારની અનેકવિધ સોસાયટીઓ સહિત પાલિકાની હદમાં આવતા વિસ્તારના રોડ બિસ્માર હાલતમાં હોવાની સાથે સ્વચ્છતાનો પણ અભાવ હોવાના કારણે આરોગ્યની દ્રષ્ટિએ રોગચાળો ફેલાવવાનો ભય રહેવા પામ્યો છે. પણ આવી સમસ્યાઓ પાલિકાના કર્મચારીઓ જાણતા હોવા છતાં અંજાન બની રહ્યા છે. આ સમસ્યાને લઈને શહેરી વિસ્તારના લોકોએ અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પાલિકા દ્વારા આ બાબતને સરકારી ધોરણે યોગ્ય નિકાલ લાવવાના બદલે આંખ આડા કાન કરીને નિકાલ લાવવા બાબતે બેદરકારી દાખવી રહ્યા હોવાની જેની તકલીફનો સામનો આમ લોકોને કરવો પડે છે. પાલિકામાં હાલના વહીવટદાર શાસન હોવાથી આ સરકારી અધિકારીઓ દ્વારા પણ યોગ્ય નિકાલ ન લાવવામાં આવતા શહેરીજનોમાં પાલિકા પ્રત્યે વિરોધ જોવા મળી રહ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠાના ઈડર તાલુકો રાજ્યમાં પોતાનું આગવું સ્થાન ધરાવે છે. આ તાલુકો ઐતિહાસિક ધરોહર એવા ઈડરગઢના કારણે પ્રખ્યાત ગણવામાં આવે છે અને આ ગઢને નિહાળવા માટે લોકો દૂર દૂરથી આવે છે. પણ આ શહેરી વિસ્તારની હદમાં આવેલા રોડ બિસ્માર અને સ્વચ્છતાનો અભાવ જોવા મળતા નગરપાલિકાની બેદરકારી લોકોની સામે આવી છે, જેને લઈને શહેરીજનોમાં નારાજગી જોવા મળવા પામી છે. શહેરી વિસ્તારના પ્રથમ બનાવમાં હમણાં ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવેલ એવા જવાનપુરા વિસ્તારમાં કેટલીક જગ્યાએ રોડ બિસ્માર હાલતમાં તો કેટલીક જગ્યાએ મળવા પામ્યા છે. આ સાથે અનેકવિધ શહેરી વિસ્તારની નાની મોટી સોસાયટીઓમાં પણ આ રોડ બિસ્માર હોવાના કારણે કાયમી નોકરી ધંધાએ જનાર વાહન ચાલકોને અવરજવર કરવાની તકલીફ પડી રહી છે. સાથે આવા રોડના કારણે અકસ્માત થવાનો ભય પણ રહેવા પામ્યો છે. આ જવાનપુર વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી અહીંયા વસવાટ કરી રહેલા લોકોએ મૌખિક અને લેખિતમાં પણ નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી, પણ નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા પરિણામ શૂન્ય મળવા પામ્યું છે. આ જવાનપુરા વિસ્તારમાં વસવાટ કરી રહેલા અનેક લોકોના મુખે એવું સાંભળવા મળી રહ્યું છે કે આ વિસ્તાર જ્યારે ગ્રામ્ય પંચાયતની હદમાં હતો ત્યારે આ અંગે ગ્રામ્ય પંચાયતમાં રજૂઆત કરવાથી કે મૌખિકની સાથે લેખિત પણ રજૂઆત કરતા આ અંગે યોગ્ય કાર્યવાહી પંચાયત દ્વારા કરવામાં આવતા રોડને સરકારમાં ઠરાવ કરી મંજૂર કરવામાં આવતો હતો. પણ જ્યારથી આ જવાનપુરાને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો, આ વિસ્તારના અનેક લોકોએ લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં નગરપાલિકા બાબતે આંખ આડા કાન કરી કોઈ નિકાલ લાવવામાં આવતો નથી. સાથે આ નગરપાલિકાના કર્મચારીઓ આ સમસ્યાને જાણતા હોવા છતાં પણ અંજાન બની રહ્યા છે. આ એક જવાનપુરા વિસ્તારની સમસ્યા નથી, પણ આવી તો બીજા કેટલાય શહેરી વિસ્તારની સોસાયટીઓમાં આવા બિસ્માર હાલતમાં રોડ જોવા મળી રહ્યા છે, પણ નિકાલ ન આવતા કાયમી અવરજવર કરતા વાહન ચાલકોને અકસ્માત થવાનો ભય રહેવા પામ્યો છે.
આ સમસ્યાની સાથે શહેરી વિસ્તારની બીજી એ સમસ્યા છે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતનો સંકલ્પ લઈને દેશના તમામ શહેરોથી લઈ ગામડાઓમાં સ્વચ્છતાને લઈને એનો અમલ કરવાનો દરેક રાજ્ય સરકારના પદાધિકારીઓથી લઈ અધિકારીઓને સાવચેત કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ શહેરની નગરપાલિકા સ્વચ્છતાના ધોરણે પણ બેદરકારી દાખવી રહી હોવાનું પુરવાર થવા પામ્યું છે. આ શહેરી વિસ્તારના મહાકાલેશ્વર મહાદેવ મંદિર, જ્યાં ભગવાન ભોલેનાથ અને શનિદેવ સાથે અનેક દેવોના મંદિર આવેલા છે, સાથે અહીંયા સ્મશાન પણ આવેલા હોવાથી શહેર તેમજ આજુબાજુના ગામડાઓમાં મરણ પામેલા ને અહીંયા અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે અને દર શનિવારે અહીંયા શનિદેવ અને મહાકાલેશ્વર મહાદેવના દર્શન કરવા માટે ભક્તો આવતા હોય છે. પણ આ મંદિરની અંદર સાથે અહીંયા આવેલા ટોયલેટની સાથે મહાકાલેશ્વર મહાદેવ મંદિરની આગળ આવેલા વિસ્તારમાં છેલ્લા કેટલાય દિવસથી ગંદકી જોવા મળવા પામી છે અને એને દૂર કરવા બાબતે કોઈ નિકાલ કરવામાં આવતો નથી. આ મંદિરના મહંત મહાકાલગીરી એ આ અંગે વધુમાં માહિતી આપતા જણાવ્યું હતું કે મેં આ મંદિરમાં થતી ગંદકીને લઈને નગરપાલિકામાં લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પાલિકા આ બાબતે આંખ આડા કાન કરીને નિકાલ લાવવા બાબતે કોઈ જ નિર્ણય લેવામાં આવતો ન હોવાથી પાલિકા પ્રત્યે લોકોમાં નારાજગી જોવા મળવા પામી છે. આથી આ શહેરીજનો એવું ઈચ્છી રહ્યા છે કે આ નગરપાલિકાની બેદરકારીને રાજ્ય સરકારના ઉચ્ચ અધિકારીઓ મારફતે સરકારી ધોરણે કાર્યવાહી હાથ ધરવામાં આવે અને શહેરીજનોની સમસ્યાઓનું જેમ બને એમ વહેલામાં વહેલી તકે નિવારણ સાથે ન્યાય મળે એ માટે જરૂરી પગલાં ભરવામાં આવે. સાથે આ પાલિકાના હાલમાં વહીવટદાર તરીકે જવાબદાર વ્યક્તિ શહેરના મામલતદાર પૂજા ગોસ્વામી છે, તેઓએ પણ આ સમસ્યાઓનું નિકાલ લાવવા બાબતે સાથે સરકારી કાર્યવાહી કરવામાં આવે એમ ઈચ્છી રહ્યા છીએ. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.